તોડી ગયા છો દિલ દરવાજા, લૂંટી ગયા છો પ્રેમ ખજાના. હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. ના હૈયે હેત રાખ્યો.
મિત્રો, આજે હું મારા ખેતર જતો હતો, પણ હું મારા ખેતરના રસ્તે આવ્યો તો મને ખબર પડી કે આ તો રસ્તો તો એકદમ બંધ થઈ ગયો છે, અંદર કાંટા બાવળિયા બધું થઈ ગયું છે. તો મિત્રો ચલો હું તમને બતાવું.
કરે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ખેતર જવા માટેનો રસ્તો છે, એકદમ જંગલ જેવો થઈ ગયો છે. બાવળિયા ઉગી ગયા છે, આમાં કોઈ સાધન જઈ શકતું નથી અને એમાં તકલીફ બહુ જ પડે છે જવા માટે. તમે જોઈ શકો છો, કેમેરામેન બતાવો. તો મિત્રો જુઓ, આ નેડિયું એવું થઈ ગયું છે કે દિવસે લોકોને ચાલીને જતા પણ બીક લાગે એવું થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો, આગળ જુઓ, તમે જુઓ આગળ. તો મિત્રો, આપણે નેડિયાથી થોડા બહાર આવીએ તો આ રસ્તામાં દેખો કેવડો બધો ખાડો પડી ગયો છે ને આગળ એ બાવળિયા થઈ ગયા છે, આગળ જાય એવું જ નહીં. અહીંથી તો ચાલીને જ જવાય એવું છે, કોઈ વ્હીકલ જ નીકળતું જ નહીં. આ જુઓ, એટલે હવે આપણે તો મિત્રો હવે આપણે આનો નિકાલ કરવો પડશે. હવે નિકાલ કરવા માટે આપણે શું કરી શકીએ કે આપણે જાતે સાફ કરી શકીએ અથવા સરપંચને લેખિતમાં લખાણ કરીને આપણે એની પાસે સાફ કરાવી શકીએ છીએ, બરોબર? તો હવે આપણે આપણે જાતે તો નથી કરવું, એટલા માટે આપણે સરપંચને લેખિતમાં અરજી કરીશું અને એના પછી આપણે આ નેડિયું સાફ કરાવશું. આપણે આ કાગળમાં અરજી લખીશું અને પછી આપણે સરપંચને આપીશું. આપણે અરજી લખી દીધી છે, તો આવો તમને એક વખત બતાવી દઉં હું.
તો મિત્રો, હવે આપણે આરી અરજી સરપંચને આપીશું, જેથી કરીને આપણા પ્રશ્નનો નિકાલ આવે. આપણા ગ્રામ પંચાયત કચેરીમાં આવી ગયા છીએ. હવે સરપંચ અહીંયા થોડીક વારમાં આવશે અને આપણે આ અરજી એમને હાથમાં આપીશું. તો મિત્રો, આપણે સરપંચ સાહેબને અરજી આપી દીધી છે અને એમને કહ્યું છે કે તમારું કામ ટૂંક જ સમયમાં થઈ જશે, એટલે તમે ચિંતા ના કરતા, બરાબર? એ જેસીબી વાળા સાથે હું વાત કરી લઈશ અને તમારું કામ થઈ જશે.